કેમ છો વિદ્યાર્થી મિત્રો? જો તમે ટેટ 1 પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય તો ટેટ 1 પરીક્ષાનું જે છે જાહેરનામું બહાર પડી ગયું છે અને પરીક્ષા સંદર્ભે મનોવિજ્ઞાન કેમાંથી કરવું એની જો તમને ચિંતા સતાવતી હોય તો Eklavya Academy દ્વારા નવી પરીક્ષા પદ્ધતિ મુજબ તૈયાર કરેલું પુસ્તક જે છે એ બહાર પડી ગયું છે મિત્રો. તો આ પુસ્તક જે છે એના દ્વારા તૈયારી કરીને વધુ સારામાં સારા માર્ક્સ મેળવો. અને આ પુસ્તક જે છે એ જો આ ઢગલા મોઢે જે છે વિદ્યાર્થીઓ મગાવી રહ્યા છે. તમે જો કુરિયર પણ ઢગલા મોઢે જે છે વિદ્યાર્થીઓ જે છે એના ઘર સુધી પહોંચી જવાના છે. તો તમે જો હજી આ પુસ્તક નથી મેળવ્યું તો ફટાફટ જે છે એ તમારું રજીસ્ટ્રેશન કરાવો અને આ પુસ્તક તમારા ઘર સુધી જે છે મેળવો, બરાબર? આ પુસ્તક જે છે માત્ર ટેટ 1 નહીં, TET 2, TAT secondary, TAT higher secondary જે છે મિત્રો એ પરીક્ષાની અંદરમાં પણ ઉપયોગી થવાનું છે. અને આ પુસ્તકની સાથે મિત્રો તમને 1111 હેતુલક્ષી પ્રશ્નો જે છે, બરાબર, એની બુકલેટ પ્રેક્ટિસ માટે મળી જવાની છે. તો ફટાફટ જે છે તમારું રજીસ્ટ્રેશન કરાવી અને પુસ્તક તમારા ઘર સુધી મેળવો.